દેશ અને રાજ્યના દરેક કૃષ્ણ મંદિરમાં જન્માષ્ટમીના પર્વની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે, ત્યારે કૃષ્ણનગરી Dwarkaમાં ભક્તોની ભીડ જોવા મળી છે. મોટી સંખ્યામાં ભક્તો મંદિરમાં દર્શન માટે ઉમટ્યા. વહેલી સવારે 6 વાગે ભગવાન દ્વારકાધીશને મંગળા આરતી ઉતારવામાં આવી, જે બાદ સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા દરમિયાન મંગળા દર્શન માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા. Dwarka મંદિરમાં દર્શનના સમય પર નજર કરીએ તો સવારે 10થી 10:15 વાગે સ્નાન ભોગ માટે દર્શન બંધ રહેવાના હતા. ત્યારબાદ સવારે 10:15થી 10:30 વાગ્યા સુધી દર્શન ફરી શરૂ થયા. શૃંગાર ભોગ માટે સવારે 10:30થી 10:45 વાગે દર્શન બંધ રહ્યા હતા.
ભગવાન દ્વારકાધીશ ભગવાનના જે 5252માં જન્મ જે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે વાત કરવામાં આવે તો દેવભૂમિ Dwarka જિલ્લાના જે દ્વારકાધીશ મંદિર આવેલું છે ત્યાં લાખોની જે યાત્રિકો છે, લાખો યાત્રિકો છે દર્શન આજે કરી ચૂક્યા છે. ત્યારે ગણતરીની કલાકો બાકી છે, ત્યારે આપણી સાથે જ અહીંના મંદિરના જે છે એ પૂજારી સાથે આપણે જોડાયા છીએ. કઈ રીતના આજના દિવસમાં આનું ખાસ મહત્વ રહે છે અને કઈ કઈ રીતના તેમના ભોગ ચડાવવામાં આવે છે અને કઈ રીતના તેની આરતી કરવામાં આવે છે?
ખાસ કરીને જન્માષ્ટમી મહાપર્વની વાત કરવામાં આવે તો 5252મો જે જન્મોત્સવ છે Dwarka ખાતે જે ભગવાન રાજા સ્વરૂપે બિરાજિત હોય તો તેમનો જે આખું આયોજન છે પૂજારી પરિવાર દ્વારા અનોખી રીતે કરવામાં આવ્યું છે. ખાસ કરીને ઠાકોરજીના દર્શનની આપણે વાત કરીએ તો સવારના 6થી 8 વાગ્યા સુધી ઠાકોરજીના મંગલાના દર્શન છે તે ભક્તોને કરવામાં આવ્યા. ખાસ કરીને પંચામૃત મહાભિષેક જેમાં જે પંચદ્રવ્યો જે ખાસ કરીને એ પણ ભગવાનને અર્પણ કરવામાં આવ્યા. ત્યારબાદ ભગવાનની આપણે વાત કરીએ શૃંગારની તો ભગવાનના જન્માષ્ટમીનો શૃંગાર છે તે પણ વિશેષ મહત્વપૂર્ણ હોય છે. તેમાં ઠાકોરજીને ખાસ કરીને સોના અને ચાંદીના તારથી બનેલા જે વસ્ત્રો છે તે અર્પણ કરવામાં તે ભગવાનને તે આવ્યા. રાત્રે પણ અર્પણ કરવામાં આવશે. ખાસ કરીને ભગવાનના પૂરા દિવસના શૃંગારની વાત કરીએ તો ભગવાનને ચાકદાર વસ્ત્ર છે તે જન્માષ્ટમી દિવસે અર્પણ કરવામાં આવે છે. ઠાકોરજીને વિવિધ મોતી અને રત્નોની માળાઓ છે તે અર્પણ કરવામાં આવે છે. ઠાકોરજીને સુવર્ણ જડિત આયુધો છે તે અર્પણ કરવામાં આવે છે. ઠાકોરજીના શ્રી મસ્તક ઉપર ખુલ્લે મુકુટ છે તે અર્પણ કરવામાં આવે છે. અને ખાસ કરીને ભગવાનના જે શૃંગાર આરતીના દર્શન છે તે પણ ભક્તોને વિશેષ રૂપે તે કરવામાં આવે છે. બપોરના સમયે ભગવાન રાજા સ્વરૂપે બિરાજિત હોય તો રાજભોગની અંદર પણ વિશેષ વ્યંજનો છે તે ભગવાનના પૂજારી પરિવારની બહેનો દ્વારા છે તે પણ અર્પણ કરવામાં આવે છે. અને ખાસ કરીને આપણે વાત કરીએ તો સાંજના સમયે પણ ઉત્થાપન દર્શન, સંધ્યા દર્શન અને ત્યારબાદ શયન દર્શન તે દર્શન કરાવી અને રાત્રે 12 વાગ્યે ભગવાનનો જે જન્મોત્સવ છે તે ભગવાનને પહેલાં મહાભોગ અર્પણ કરી અને ત્યારબાદ વિશેષ રૂપે ઉત્સવ આરતી કરી અને ત્યારબાદ મહાઆરતી છે તેમના દર્શન છે તે ભક્તોને તે કરાવવામાં આવે છે. જી.
જી, વાત કરવામાં આવે છે ગણતરીને કલાકો જ્યારે કૃષ્ણ જન્મને બાકી હોય ત્યારે વાત કરવામાં આવે તો જે 12 વાગે છે જે નંદ ઘેરા નંદ ભૈયાના સાથે નાથ સાથે આખી Dwarka નગરી છે તે ગુંજ ઉઠશે. Narayan Uda, GSTV news, Devbhumi Dwarka.